વાંકમાં દીવો ચમકેલો.
આ આપણું રીંગ.
હું તો ખાવા માંડું છું ભાઈ. જય શ્રી રામ.
બે વાટકા અહીંથી લાવ. એ ઓલા વાટકા કરતો હું ના લેવામાં
હું કેસ કોણ
મોઢામાં પાણી એવું ટેસ્ટ આવે છે ભાઈ, મજા આવવાની છે આજે તો.
કંકુના થઈ ગયા. નાખી દે ભાઈ એટલું શું
આજે હું છે, ગરબા છે ક્યાં?
નાખું છું એલા.
તીખારી બનાવ્યો.
એ રાજ ને ઓલો ઓલામાં
સરસ, કરો કરો.
પાપડ શેકવાનું રહ્યા બાકી, ફટાફટ શેકી નાખી પાપડ.
હાલ લે.
તો આપણે પાર્ટી કરવાની છે, તો એ બધો સામાન આ છે. આપણે ડુંગળી, મરચાં, ટમેટા બધું વાડીમાંથી તોડી આવ્યા છે. રીંગણા, આખા રીંગણાનું શાક કરવાનું છે અને દહીંની તિખારી. તો કાર્યક્રમ એ શરૂ કરવાનો છે. બધું લઈ આવ્યા છે વાડીમાંથી. રાખલો રીંગણા ધોવે હો બા પહેલી વાર.
પહેલી વાર, દર વખતે હું પહેલી વાર જ ધોતો હોઉં.
હા, તો એ નવું સરથી જ શરૂ થાય બધું.
જિંદગીમાં પહેલી વાર કામ કરે
જિંદગીમાં પહેલી વાર કામ કરે, દેખાતોય નથી આમાં તો.
બગદાણા.
દેશી ટમેટા જ કહેતા ને.
દેશી ટમેટા રાખે ધોવે છે અને આ ભાઈ બેઠા છે.
મરચાઈ દેશી છે આપણા, બધું વાડીનું, બધી વાડીનું. ના ના,
આપણે કામ કરવાવાળા ભાઈ આવી ગયા છે પંકજ, જેની જરૂર અમારે બધી પાર્ટીમાં પડે, તેની વગર બધું નકામું. હા ભાઈ તો ફોન ઘુમાડે. હા ભાઈ કૃણાલભાઈ, જે ભાવનગરથી આપણે દર વખતે પાર્ટીમાં તો હોય, તેની વગર તો અમને અમારે chief guest best કોઈ નહીં હો ભાઈ અમારે.
chief guest, chief guest, chief guest, ચીપટી વાળા ગેસ્ટ.
બાકી
કરતા ન આવડે.
બસ એટલું નહીં
હા,
એમ તમે તમારે ઠેઠ લગી રહેશું. ઘડીક બઘડીક એડજસ્ટ કરો કાકા.
શરૂ કરાવી દઈએ ભાઈ.
કેટલું
નહીં હું કહીશ.
આ ટમેટા બસ ને
કેટલું?
હા પણ આવા તો દે,
એક છે ને, એક એક હા,
લે લે,
શું થયું?
તું ટૂ ટૂ નાખ તો ખરા. આવા દે, આવા દે, નાખ
બસ.
એટલે નાખવાનું છે જાજુ બધું.
બસ, લે બસ, પાછી ગેટ મારી દે.
બસ લે, એ અંદર જ પડ્યું છે મીઠું. લે ભાઈ.
એ એમાં નહોતો નાખવાનો.
નમક.
કેટલું એનર્જી છે. હા,
હમ કોણ હલવા નહીં દે હવે.
આખું બધું કમાન્ડો કમાન્ડો
ચિંતા શું કરવાની આપણે? રામચંદ્ર ભગવાન ચિંતા કરવા વાળા છે. બસ કુના
તો ખરી સરખું થઈ ગયું, જોવા દે.
ભરો ભરો, હાલો જલ્દી.
આમાં બધામાં એ એવી રીતના ભરવાનું છે કે આ બધામાં હમાય જાય. જોવે
લે કંઈક દેખ
ક્યાં, એટલે ઓલામાં નાખી ક્યાં? ઓય જો, આમ બહાર ન નીકળી જાય.
હરખું ભાઈ.
કાસો છે કોઈને મુઈ કાસો થઈ ગયો.
આવું નથી ભરતા આવડતું. એટલે આ કૂતરી આવી મસ્ત.
બધા
કેવા
લીલા.
રાખલા ને ખાટલો લઈને અગાસી મૂકી દેવાનો છે ને, ક્યારેક જઈ આવું ફોન લઈને, બેટ ચાર્જિંગ બેટરી તો લઈને.
પછી અહીં
તપેલું હું લઈને આવ્યો છું.
હા, હવે તેલ લેતા હું.
ખતરનાક ભૂખ લાગી છે મસ્ત.
ભૂખ તો આજે લાગી છે ને એટલે વધારે
હમ
બસ
કેમ નથી ખાધું બપોરે?
હમ હમ
એટલી તિખારી માટે રેડી.
ખાધું તું ને
શું કરવું?
પિઝા.
કમાઈ એનું કોપી કરે ને બધી. આ
બસ એ જયદી વાત આવી. ડુંગળી જો મોટા મોટા ગાપસા.
મજા આવે, મસ્ત લાગે.
હોય છે.
એ બહુ નાખ્યા.
ઢોળા હે રાખલા.
કોણે કેસ તું તું એવું બધું કે છે? કોને ઢોળાય છે એમ?
બહુ ધીમા તાપે ચડવા દો.
હવે છે ને મસાલો નથી નાખો ને પછી નાખો છે.
નહીં નહીં, મસાલા પૈસા કાંઈ વસ્તુ નહીં.
પાણી નથી નાખવું?
અને નાખી દો ને હવે
શું કીધું કાકા?
હા,
કાકી
પાણી નથી લાગવું.
પાણી પછી નાખવાનું છે.
કાંઈ વસ્તુ નહીં.
એ પંક મને કહેતો આજ મને જવાનું હતું, આજ છે ને મારે દોડવાનું હતું. આજ કાલ દસ વાગ્યો, પમદી દસ વાગ્યો, આજે દસ વાગ્યો.
અડધી પોણી કલાકથી આપણું શાક સડે છે રીંગણાનું, અહીંયા સડે છે.
એ મેં કાંક એવું કર્યું ને તો હારાના રીંગણા છે ને પાણી પી ગયા, સડતા નથી.
પાણી અડી ગયું છે, ચડતા નથી ભાઈ. આ
ના એ બધું ન કહેવાય તમ તારે કેતા બસ મસ્ત છે એ જ કહેવાનું.
તો કેવું જ પડે. ના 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 ના, રિયલ રિયલ જે કહેવાનું કાં શૂન્ય અડધી કલાક થઈ રીંગણા શાક સડે.
પણ ટેસ્ટ તો સુપર આવવાનો.
અડી ગયા પાણી.
ટેસ્ટ મસ્ત આવે છે પણ
હે
પાણી અડી દીધું.
લાઈક વધારે
હું કેસ કોણ
મોઢામાં પાણી એવું ટેસ્ટ આવે છે ભાઈ, મજા આવવાની છે આજે તો.
કંકુના થઈ ગયા.
અહીંયા સુગંધ આવે, ટેસ્ટ કે ખાઈ
હું છું
સુગંધ, હા
દેવા વગરનો.
હું છું
સુગંધ આવે છે ભાઈ.
પ્રોગ્રામ કઈ અંદર કઈ વિચાર નતો બેઠા બેઠા.
સરસ લ્યો.
બાકી તો જો આપણી મૂછ
હા કાક
હા, એક
એક નંબર છે,
ચોકડી તૂટી
નંબર હો ભાઈ.
જો તમે.
તો હે
અવાજ આવે છે? વાંકમાં દીવો ચમકેલો બેટા તું અમદાવાદ થોડો ઓલી તો નથી પાલનપુર હતો.
આપણું રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે ભાઈ. ભાઈ જો કેવું લાગે છે,
હા, ત્યાંથી આવ્યો અમદાવાદ.
જોરદાર. રસોઈયા કોણ હતા આમ જો તમે,
તો અમદાવાદ તો અહીંયા જ છે તો હાલો આટો મારવા.
માસ્ટર શેફ.
દાળ દાળ પાણી દાળ થોડુંક ગરમ કરીને નાખવું છે ને.
હમણાં ત્યાં દેખાતો નાખી દે ભાઈ એટલું શું
એટલે આજે હું છે ગરબા છે ક્યાં?
નાખું છું એલા
તીખારી બની હો,
એ રાવ દે તો ઓલો ઓલામાં.
સરસ, કરો કરો ડિસ્કો,
સાસમાં નાખવાનો હતો.
હા, રાવ દે, રાવ દે, એટલું રાવ દે.
પાર્ટી કરી લઈએ.
નાખ દે સાસમાં.
છાશમાં કરતા.
આવીશ હમણાં બાર એક વાગે આવી જઈશ હું.
તાર ખાવો તું લઈ લે એમ કે આમાં વધી જશે.
મસ્ત તીખારી બની છે ભાઈ, જોરદાર.
તમે હસો એમાં ગરમ થોડું હોય.
જીરું ફેંક કે મારો કોથમરી,
ધનિયા ભી ફેંક કે ડાલો.
એ પાપડનું કોણ લઈને બે?
એક કોથમરી ટકી.
ચલો કઈ ગયો સમજો.
હાલો
આપણું મેનુ તૈયાર થઈ ગયું છે, દહીંની તીખારી અને રીંગણાનું શાક.
ચીપ્યો તો દેતો જા મારા ભાઈ.
હાલો નાખો પાપડ. હવે પાપડ શેકવાનું રહ્યા બાકી, ફટાફટ શેકી નાખીએ પાપડ.
હાલ લે
શેકી નાખવા.
કાંઈ સીધું કાકા પાપડ પાપડ લે બાળી દીધો.
સીધું કાકા વાડી આવ્યા તો.
એટલે તો નીકળ્યો તો આમનું.
અરે ભૈયા તીખારી ખાજે. હા હા. એ પંકજ ભાઈ, ચાદર ઓઢ લે.
એ સાઈઝ નું કાક કરો. હાલે બે વાટકા અહીંથી લાવ. એ ઓલા વાટકા કઈ તો હું ના લેવામાં. આમાં બે આ બે ત્રણ વાટકા અહીંના છે.
આટો મારજો.
બધાને સાઈઝ નહીં,
હા, આટલી ડુંગળી થઈ રહી છે.
એ વાત એમ કેટલા રસ્તામાં જવાનું હોય, હાવ ખરાબમાં ખરાબ.
એવું ન હોય.
તો મને લાગે કોની બધા
જય કે તું એકલો છો ને?
હા, હું તો એકલો જ છું.
હાલે તો
રોટલા વાળા છે એમ કોણ છે?
હું તો એકલો જ છું હો ભાઈ, હું તો એકલો.
રોટલી વાળા તો
હાલો બધા ખાવા.
બધા રોટલા વાળા જ છે.
દસ વાગ્યા છે હવે, અત્યારે અમારે ખાવાનું શરૂ. આ બન્યું છે.
હા, બધા એકલા જ છે.
રાજુકા હાલો.
ટેસ્ટ તો કરો કાકા, મજા આવશે. બે જા બે જા, ઘણું છે એમ તારે.
અમને ખાલી એમ એમ
હું તો ખાવા માંડું છું ભાઈ. જય શ્રી રામ. એ સીધું પાણકો લઈને
હાલે લાઈ તો પંગલા વાટક્યો તો સાઈઝ લેવા ઘટશે ને.
એ બરોબર.
છાશ આવી ગઈ બધાને.
એને કઈ ઢાંકવું નથી એલા. ઓય એને કઈ ઢાંકવું નથી. સીધું હાલ. હાલો કાકા.
હમ.